તો નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાતનું હવામાન બે હજાર છવ્વીસમાં કેવું રહેશે તેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં અંબાલાલે જણાવ્યું છે કે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે. આકાશમાં વાદળો હટતા જશે તેમજ બે થી ચાર જાન્યુઆરી દરમિયાન ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. ઉત્તર પર્વતીય વિસ્તારમાં ભારે બરફ વરસાદ થશે અને પવનના તોફાનો આવશે. દેશવાસીઓને ન્યૂ યર પર એક ગુડ ન્યૂઝ મળ્યા છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવની મોટી જાહેરાત કરી છે. જ્યારે તેને પ્રશ્ન કરવામાં આવ્યો કે બુલેટ ટ્રેન ક્યારે શરૂ થશે, તો તેમણે કહ્યું, બુલેટ ટ્રેનની ટિકિટ ખરીદી લો. પ્રથમ રૂટ સુરતથી બિલીમોરાનો રહેશે, ત્યારબાદ વાપીથી સુરત ત્રીજો ફેઝ, વાપીથી અમદાવાદ ચોથો ફેઝ, થાણેથી અમદાવાદ અને અંતે મુંબઈથી અમદાવાદ વચ્ચે ફેઝ શરૂ થશે. ગુજરાતના હીરાનગરી સુરતના સ્ટેશનને શહેરની ઓળખ અનુસાર ડિઝાઇન કરવામાં આવી રહ્યું છે. અહીં હીરાની ઝલક જોવા મળશે. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થતાં જ અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે બે જાન્યુઆરી સુધી વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે કમોસમી વરસાદ વરસશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક શહેરોમાં વરસાદની શક્યતા છે, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ સહિત બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ઠંડીનો ચમકારો પણ વધશે. આગાહી અનુસાર અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના લાખો મુસાફરો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા ગઈકાલ મધરાતથી એસટી બસના ભાડામાં વધારાનો અમલ કરવામાં આવ્યો છે. નિયમિત ભાડામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવતા રાજ્યના અંદાજે સત્યાવીસ લાખ દૈનિક મુસાફરો પર વધારાનો બોજ પડશે. જો કે રાહતની વાત એ છે કે નવ કિમી સુધીના મુસાફરી માટે ભાડામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. રાજકોટના ધોરાજીમાં મગફળી ખરીદ કેન્દ્ર પર વિવાદ વિકર્યો છે. ખેડૂતોએ ખરીદ કેન્દ્રના મજૂરો પર ગંભીર આરોપ લગાવ્યા છે. મગફળીની એક ગુણી દીઠ મજૂરો પાંચ રૂપિયા માંગતા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મજૂરોને તેમના કામના પૈસા મળવા હોવા છતાં ખેડૂતો પાસે ગુણી દીઠ પૈસા માંગી દાદાગીરી કરી રહ્યા છે. સાથે જ જો કોઈ ખેડૂત પૈસા આપવાની ના પાડે તો મજૂરો મગફળીની ગુણી તોલવાનું બંધ કરી દેતા હોવાનો પણ ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે. ભાવનગરમાં એલસીબી પોલીસે જુગાર સામે મોટી કાર્યવાહી કરી છે. કુંભારવાડા મોતી તળાવ ખાર વિસ્તારમાં જાહેરમાં જુગાર રમાતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. આ વિસ્તારમાં લાંબા સમયથી ગેરકાયદેસર જુગાર ચાલતો હોવાની ફરિયાદ મળતી હતી, જેને લઈને એલસીબીની ટીમ સક્રિય બની હતી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજે તેમના મત વિસ્તાર ગાંધીનગર સંસદીય ક્ષેત્રમાં અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વેસ્ટર્ન ટ્રંક લાઇન અને સ્ટ્રેસનું લોકાર્પણ અને જરૂરિયાતમંદ લોકોને સનદ અર્પણ કાર્યક્રમ તેમજ ગણેશજીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવશે.
અરવલ્લી વિવાદ વચ્ચે કેન્દ્ર સરકારે અરવલ્લી પર્વતમાળાઓને સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખવા માટે એક મોટું પગલું ભર્યું છે. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય એ તમામ સંબંધિત રાજ્યોને નિર્દેશ આપ્યો છે કે અરવલ્લી પ્રદેશમાં કોઈ નવા ખાણકામ લીઝ આપવામાં આવશે નહીં. આ પ્રતિબંધ ગુજરાતથી દિલ્હી સુધી ફેલાયેલી સમગ્ર અરવલ્લી શ્રેણીમાં સમાન રીતે લાગુ થશે. આનો ઉદ્દેશ્ય ગેરકાયદેસર અને અનિયંત્રિત ખાણકામને સંપૂર્ણપણે બંધ કરવાનો અને અરવલ્લી પ્રદેશને ટકાઉ લેન્ડસ્કેપ તરીકે સાચવવાનો છે. ગુજરાતના ગીર વિસ્તારમાં વિશ્વ પ્રખ્યાત કેસર કેરીની ખેતી કરવા ખેડૂતો આ વખતે મોટો સંકટનો સામનો કરી રહ્યા છે. સતત બેવડી ઋતુ, કમોસમી વરસાદ અને જીવાતના વધતા પ્રહારોએ તેમની મહેનતને ધોવાણે ઘેરી લીધી છે, જેના કારણે ગ્રાહકોને મોડી કેસર કેરી મળે તેવી આશંકા વધી ગઈ છે. ચાલુ વર્ષે લગભગ પાંચ મહિના લાંબુ ચોમાસું રહ્યા બાદ હવે ફરી એકવાર કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. નવસારી જિલ્લામાં મરોલી અને વેસ્મા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. બાગાયતી પાકોમાં મોર આવવાને અને ફળ બેસવાની મહત્વની મોસમ દરમિયાન માવઠું પડતા ખેડૂતો માટે પરિસ્થિતિ ચિંતાજનક બની છે. ખાસ કરીને કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.